अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब।
Good morning guys, good morning. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. હું પણ મજામાં. બધા જ સબસ્ક્રાઈબરને જય શ્રી રામ, હર હર મહાદેવ. ગાઈઝ, અત્યારે સવારના વાગી ગયા છે 5. હું જાગી ગયો છું, કેમ કે આપણે આજે જવાનું છે માયધાર લગ્નની વિધિ કરવા માટે. આજે તમે પણ મારી સાથે કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવવાની છે આ બ્લોગમાં. ગાઈઝ, સરસ મજાના પૂજાપાઠ થઈ ગયા છે અને હવે આપણે ચા પી લઈએ, પછી આપણે માયધાર જવા માટે નીકળીએ. ઠંડી એટલે ફૂલ ઠંડી છે અત્યારે, તો જોઈએ રસ્તામાં આપણને કેવી ઠંડી લાગે છે.
वो आ गया, देखो देखो, वो आ गया।
તો ગાઈઝ, આજનો મારો લુક કંઈક આ રીતનો છે, ટ્રેડિશનલ લુક. તો ગાઈઝ, આપણે આ પૂજાપાઠ કરવા માટે જવાનું છે એટલા માટે મારો લુક આ છે અને આ લુક કેવો લાગે છે કમેન્ટ કરી દેજો. ગાઈઝ, હું અત્યારે જાઉં છું આ એથર સ્કૂટર લઈને. ચેક કરો ગાઈઝ, 6:26. આ ગાડી લઈને હું અત્યારે જાઉં છું. અને ગાઈઝ, આજનું ડિસ્ટન્સ મેં તમને કીધું એમ આવવા જવાનું 80 કિલોમીટર થવાનું છે. ગાઈઝ, અર્લી મોર્નિંગ 6:15 થઈ ગયા તો તરત પરસેવો કેટલો થાય જો, ફૂલ ગરમી લાગી રહી એટલે. હા, અહીં લેતો જઈએ. તો ગાઈઝ, પાણીનો બાટલો આવી ગયો છે, રસ્તામાં ક્યાંય પાણી પીવા જોઈએ તો. સ્વેટર લઈ લીધું, પણ સ્વેટરની કંઈ જરૂર પડે એમ નથી, કેમ કે ગરમી લાગે છે અત્યારે, મોર્નિંગમાં ગરમી લાગે છે. ગાઈઝ, સ્વેટર તો લીધું છે, મોટું જેકેટ લીધું છે, જો ઠંડી લાગશે ને તો આપણે પહેરી લઈશું. અને આ આપણું લાઇસન્સ લઈ લીધું છે.
A few moments later.
અને ભાઈ, અત્યારનું મોસમ જો ભાઈ, ઓ ભાઈ સાહેબ, બહુ ફૂલ ઝાકળ છે ભાઈ. અને આપણી ગાડી અત્યારે 44-40ની સ્પીડે આપણે મેન્ટેન કરશું. અને ઠંડી જો ભાઈ, એકલું ઝાકળ ઝાકળ. ગાઈસ, કાંઈ દેખાતું નથી. અહીંયા લાઇટનો ખાસ દેખાતું છે, પણ મને રિયલમાં એટલું ઝાકળ છે ને, કાંઈ દેખાતું. મિત્રો, સિહોર એક રાજકોટ હાઈવે ઉપર પહોંચી ગયા, સિહોર રાજકોટ. અને અહીંયા જો, વાહ મિત્રો, અહીંયા એક ભૂદેવ આવે છે જેને મારે લઈને જવાના છે. એ ભૂદેવ આવે એટલે એને આપણી ગાડીમાં બેસાડીએ અને પછી એને લેતા જઈએ સાથે સાથે. ગાઈસ, બહુ એટલે બહુ ઠંડી છે ભાઈ, ફૂલ ઠંડી. અને અત્યારે હું પહોંચી ગયો છું સિહોર અને ગાડી ચાલી ગઈ છે 92, એટલે સોરી 5 કિલોમીટર અને 92ની રેન્જ બતાવે છે. આપણે આવવા જવાનું 80 કિલોમીટર છે. જોઈએ હવે આ શું કરે છે આપણી સાથે.
અત્યારે રાઈટ now Sihor પહોંચી ગયો છું. ભાઈ, આજનો દિવસ ચેલેન્જિંગ રહેવાનો છે, ચેલેન્જિંગ ડે છે આજ મારા માટે. આ ચેલેન્જ આજ આપણે પૂરી કરવાની છે.
A few minutes later.
Shastriji આવી ગયા છે. આ શાસ્ત્રીજીને લઈને આપણે જવાનું છે. ભાઈ, 6.7 કિલોમીટર ગાડી ચાલી છે અને હજી 90ની રેન્જ બતાવે છે. થોડુંક ડિફિકલ્ટ થવાનું છે.
2 hours later.
આ રીતે કંઈક અહીંનું આયોજન છે ભાઈ.
2 hours later. The next morning.
Good morning guys, કેમ છો મિત્રો? તમે બધા મજામાં મજામાં જ હશો. I hope કે તમે બધા મજામાં હશો. તો બીજો દિવસ ઉગી ગયો છે ગાઈસ. બે ભાગમાં આ વિડીયો બનાવું છું, કેમ કે ગઈકાલે આપણે જે મેરેજ કરાવવા ગયા હતા એ જગ્યા ઉપરથી પાછો આવ્યો પછી ભાઈ બહુ તબિયત ખરાબ થઈ ગઈ હતી, તો પછી કાંઈ વિડીયો બનાવ્યો નહીં અને આજે વિડીયો અપલોડ પણ નથી થયો. I am very very sorry. તો હું આ બીજા દિવસથી શરૂ કરું છું, કન્ટિન્યુ. મોર્નિંગમાં ગાઈઝ ગરમ પાણી પીવું છે, કેમ કે ગરમ પાણી એટલા માટે કે ગઈકાલે આપણે જે લગ્ન કરાવવા ગયા હતા ત્યાંથી પાછો આવ્યો પછી બહુ તબિયત ખરાબ થઈ ગઈ હતી, કારણ કે ધૂળ બહુ બધી ઉડી હતી અને ઠંડી હતી ને બધું ભેગું થયું હતું. પછી હું ત્યાં જમ્યો નહોતો એટલે બધું ભેગું થયું. એટલે બીજા દિવસથી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ છીએ. બ્લોગમાં બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં હું ગરમ પાણી પી લઉં અને મોર્નિંગમાં મસ્ત ફ્રેશ થઈ જાઉં.
નહીં આજે.
મોર્નિંગ થઈ ગયું છે વિરાંશભાઈનું. વિરાંશભાઈ મારી પાસે સૂતો તો નતો સૂતો,
આ કટકટ કરાવવા પડશે, નકર બધું આંખેમાં જાય છે.
રોતો તો વીરુ, કેમ રોતો તો?
મમ્મી નહોતા કા?
છે મમ્મી છે. ગુડ મોર્નિંગ કહી દો બધાને.
લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે કે તો ઓલા ઓલેર વાળા દાદા શું બોલાવે?
આમ કરો, આમ જો, આમ કરો.
લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે એમ બોલાવે. આવી.
વીરુ, વીરુ, એ વીરુ, મારી આમ જો જલ્દી.
જલ્દી પપ્પા આવું. અહીંયા અહીંયા હાય કર દે.
અહીંયા અહીંયા. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં. મિત્રો, ગઈકાલે આપણે માયધાર ગયા હતા, મસ્ત મજાના મેરેજ હતા ત્યાં, અને મેરેજનું કામ પૂરું કરીને તરત પાછો આવ્યો હતો. બ્લોગ હું કાંઈ જાજો શૂટ નહોતો કરી શક્યો, એટલે આજે બીજા દિવસે આપણે બ્લોગ શૂટ કરવાનું શરૂ કર્યું છે.
Many hours later.
આજના દિવસનું શેડ્યુલ બહુ એટલે બહુ હેવી અને ટાઈટ શેડ્યુલ હતું. દુકાને બહુ બધું કામ હતું અને તબિયત પણ બહુ ખરાબ હતી. મિત્રો, અત્યાર સુધી દુકાનનું કામ કર્યું થોડું ઘણું છે ને, મોબાઈલમાં એડિટિંગ પણ બાકી હતું, એ બધું એડિટિંગ ને એવું બધું પૂરું કરીને અત્યારે માથું બહુ દુખવા માંડ્યું છે. કેમ કે મિત્રો, તમને નહીં ખબર હોય, મને થોડુંક માઇગ્રેશનનો પણ પ્રોબ્લેમ આવ્યો છે, તો એની દવા મારે શરૂ છે અત્યારે. તો હવે આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. જો તમને આ બ્લોગ જોવાની મજા આવી હોય અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, બહુ બધા લોકો અમેરિકાથી મારા બ્લોગ જોવે છે, પછી દુબઈથી જોવે છે, ઇન્ડોનેશિયાથી જોવે છે, પછી you think London, આવા આમાં છે ને અંદર એ ક્રાઇટેરિયા મૂક્યો છે. એ બધા જ્યાં જ્યાંથી આપણા બ્લોગ જોતા હોય ને, તો એ લોકોનું ઘણું એવું, ઘણા લોકોનું એવું કહેવું છે કે હિન્દીમાં બ્લોગ બનાવો. તો તમારું શું કહેવું છે મિત્રો, હિન્દીમાં બ્લોગ બનાવવા જોઈએ તો કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તમારો બધાનો સાથ સહકાર અને સપોર્ટ ખૂબ મળી રહ્યો છે. આવો જ સાથ સહકાર અને સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સપોર્ટ કરજો. જે લોકો નવા વ્યુઅર્સ આવ્યો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. જો તમને આ બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે એક નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Bye bye.